મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. અને આજનો ટ્રાફિક પણ જોઈ શકો છો અહીંયા કે એટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો. કોઈ તહેવાર હોય કે કંઈક હોય ત્યારે ટ્રાફિક જોવા મળશે. તો આજના સુંદર મજાના દર્શન કરાવશે મિત્રો. તો પહેલાં ગાદી મંદિરના, પછી સમાધિ મંદિરના અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. તો ઝડપથી લાઈવમાં જોડાઈ જાય મિત્રો. આ છે ગાદી મંદિર.
तरहि विचारा नहीं
તો ગાદી મંદિર આવી જશે. ગાદી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. મુકેશભાઈ વાસિયા બાપા સીતારામ બારડોલીથી. આ છે ગાદી મંદિર. ચાલો પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. ગિરીશભાઈ કાકડિયા બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના ગાદી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
મંગલ ભવન અમંગલ હારી દેવતાય
તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, ખોડલ કૃપા બાપા ઠાકોર ગોવિંદજી બાપા સીતારામભાઈ, દિનેશભાઈ પરમાર બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો બાપુના. ચાલો તો વધારે ટાઈમ નહીં લેતા સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ધનેશભાઈ માવાની બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ, આ છે ગાદી મંદિર. સમાધિ મંદિરે જઈએ મિત્રો. મુકેશભાઈ બાપા સીતારામભાઈ વાસિયા. તો સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. લાઈવમાં બન્યા રહેજો. સંજયભાઈ માવાણી બાપા સીતારામભાઈ, વિક્રમભાઈ બાવળાથી બાપા સીતારામભાઈ વિક્રમભાઈ. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો અને સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો સમાધિ મંદિરના ધીરેશભાઈ બાપા સીતારામભાઈ. અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે અને બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. નિકુલ તરફથી બાપા સીતારામ, બાપા સીતારામ નિકુલભાઈ. તો સુંદર મજાના આજના બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે કે આ છે બાપાની સમાધિ મંદિર કે જ્યાં બાપાની સમાધિ આપવામાં આવી છે. તો સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. બીજું એ કે તમે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય આપણી ચેનલમાં તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના સાડા છ સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો.
ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવશું. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામભાઈ. બીજું કે સામે સમાધિ મંદિર, ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવશું કે જ્યાં બાપાને છે, જ્યાં બાપા વડની નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો, તો ધ્યાન મંદિરના પણ દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે થોડી ટ્રાફિક દેખાય છે મિત્રો ત્યાં. અને અહીંથી ધ્યાન મંદિરની પાછળ જોઈ શકો તો સુંદર મજાનો બગીચો છે મિત્રો, અને જગ્યા પણ ખૂબ વધારે છે મિત્રો. તો બગીચો પણ સુંદર મજાનો છે મિત્રો. અને અહીંયા ઘણા બધા લોકો છે બેસીને ધ્યાન ધરે છે, અને અહીંયા એકવાર બેસીને ધ્યાન ધરો મિત્રો તો મન છે શાંત થઈ જાય છે મિત્રો. તો આજના ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવીએ.
રપે ભાવ વૃંદાવન ભિન્ન ભાવ
અંજારથી જિગ્નેશભાઈ લાઈવમાં જોડાઈ જશે. બાપા સીતારામ. જોઈ શકો છો સુંદર મજાનો શણગાર સજી કરેલો છે મિત્રો બાપાનો.
તાપ ધામ મહીતલ ભૂપાલુ ભૂતેશ્વર કાલ હરો બ્રહ્માનંદ વ્યાપક જય અનાદિ અનંત.
તો આજ તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો મિત્રો, વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ તમને.
રામ દેવ હિત રામ સિંધુ માનુષ તન કૃપા સિંધુ માનુષ તન ધારે.
તો વડમાં મિત્રો ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બતાવશે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો બાપાના.
શ્રી રામ જય રામ જય જય રામ બોલો શ્રી રામ જય રામ જય જય.
પછી જે જોવાની શક્તિ મિત્રો તમારી, કેમ કે અહીંયા છે ઘણી બધી જગ્યાએ છે મિત્રો બાપાના દર્શન થાય છે.
જનગણ મન ભંજન ભલ વેદ ધરામ રક્ષક વેદ ધરામ રક્ષક
અલગ અલગ જગ્યાએ, અમુક જગ્યાએ અહીં થાય છે, અમુક તેની નજીક થાય છે. તો ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે મિત્રો. તો આ છે બાપાનો વડ કે જ્યાં બાપા છે વડની નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો. તો આ છે ધ્યાન મંદિર. ચાલો અહીંથી આગળ જઈશું મિત્રો અને બીજા મંદિરના દર્શન કરાવશું. રાજુભાઈ ટાટા, બાપા સીતારામભાઈ.
લોચન અભિરામ
વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈશું અને બીજા મંદિરના પણ દર્શન કરાવશું.
સર્વ
તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. મંદિર પણ જોઈ શકો, સવાર સવારમાં સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો.
શ્રી રામ જય રામ જય જય ભજન રઘુનાથ.
તો આ છે ગાંધી મંદિર. અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરમાં સુંદર મજાના લાઈવ દર્શન. ધીરેશભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે.
જાહુ નામ ત્રેતાપમ સારમ સર્વ
આજના લાઈવ દર્શન.
જાહુ નામ ત્રેતાપમ સારમ. શ્રી રામ
લક્ષ્મણસિંહ સોઢા, બાપા સીતારામભાઈ.
શ્રી રામ જય રામ જય શ્રી રામ
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ટ્રાફિક બહુ ઓછી છે રોજ કરતા.
ભગવાન સતી
ચાલો મંદિરના દર્શન કરાવીએ મિત્રો, લાઈવમાં બન્યા રહેજો.
દાસ રતન ભૂજન
તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. કામિનીબેન જોશી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો ફરી જે નવા મિત્રો છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે આઠ વાગ્યા લાઈવ દર્શન, સાંજના સાડા છ સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. બાપા રામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે મિત્રો.